નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મન ફાવે ત્યાં ફરો યોજના. વેકેશનમાં ગુજરાત ફરવાનો સુવર્ણ અવસર, માત્ર 450માં 7 દિવસની મુસાફરી કરો. એ પણ જો તમારી લક્ઝરી બસ કે જે સાદી બસ આવે છે એની અંદર જો ફરવું હોય તો પણ ચાલે અને જો લક્ઝરી એસીવાળી બસ આવે છે એની અંદર જો ફરવું હોય તો પણ ચાલે. આજનો વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. તો GSRTC લોન્ચ કરી મન ફાવે ત્યાં ફરો યોજના. ઉનાળાની વેકેશનમાં ગુજરાત ફરવાનો સુવર્ણ અવસર, માત્ર 450માં 7 દિવસ મુસાફરી કરવાનો. ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન GSRTCએ પ્રવાસીઓ માટે એક ખાસ યોજના મન ફાવે ત્યાં ફરો શરૂ કરી છે. આ યોજના ગુજરાતના તમામ એસટી ડેપો પર લાગુ છે, જેમાં લોકો માત્ર 450થી 1450નો ખર્ચ કરી 400થી 7 દિવસની રાજ્યના કોઈપણ શહેર કે પર્યટન સ્થળે મુસાફરી કરી શકશે. મન ફાવે ત્યાં ફરો યોજના. મન ફાવે ત્યાં ફરો યોજના GSRTC યોજનાની મુખ્ય વિગતો: સસ્તી અને સરળ મુસાફરી. લોકલ એક્સપ્રેસ, ગુર્જરનગરી, લક્ઝરી, સ્લીપર, એસી કોચ અને વોલ્વો બસો સહિત વિવિધ સેવાઓ ઉપલબ્ધ. મન ફાવે ત્યાં ફરો યોજના મારી યોજના ઉપર અપ્લાય કરવાનું રહેશે. ગુજરાતની GSRTC બસના પ્રકાર અને કેટેગરી પ્રમાણે બસનું ભાડું મન ફાવે ત્યાં ફરો યોજનાનું તમે જાણી શકશો. તો ચાલો બતાવીએ. લોકલ એક્સપ્રેસનું પુખ્તનું 300થી 550. જો તમે વિડીયો બંધ કરીને પણ જોઈ શકો છો. GSRTCનો હેતુ લોકોને ઉનાળાની રજાઓમાં રાજ્યના પ્રાકૃતિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોનો આનંદ લેવાની સરળ અને કિફાયતી સવારી પૂરી પાડવાનો છે. ઓફલાઈન પદ્ધતિ: GSRTC ડેપો ટિકિટ કાઉન્ટર દ્વારા. નજીકના GSRTC બસ સ્ટેશન, ડેપો અથવા અધિકૃત ટિકિટ કાઉન્ટર પર સંપર્ક કરો. પાસ માટે આવશ્યક દસ્તાવેજો જેવા કે આઈડી પ્રૂફ, ફોટો, વય પુરાવો સાથે અરજી કરો. પસંદ કરેલ યોજના 4 દિવસ, 7 દિવસ અને બસ કેટેગરી સામાન્ય, લશ્કરી, એસી, વોલ્વો માટે ફી ભરો. પાસ અને આ જો તમે આગળ ન જોયું હોય તો એ જોઈ લેજો. GSTRST GSRTCની અધિકૃત વેબસાઇટ અથવા ઓનલાઈન એપ પર જાઓ. મન ફાવે ત્યાં ફરો યોજના અનલિમિટેડ ટ્રાવેલ પાસ વિકલ્પ પસંદ કરો. જરૂરી વિગતો: નામ, ઉંમર, આઈડી પ્રૂફ, ફોટો. આ જે બધું જે વિગતો છે એ તમારે ભરવાની રહેશે એ જે રીતે. અને પછી તમારા પાસની ઈ કન્ફર્મેશન અને ટિકિટ PDF તમારા ઈમેલ, મોબાઈલ પર મળશે. તેને પ્રિન્ટ કરો અથવા ડિજિટલ સ્વરૂપે સફર દરમિયાન રાખો. આ જ બધું જ તમારી પાસે હોવું જોઈએ અને વિડીયો તમે બંધ કરીને પણ જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.